ગબ્બર ઠાકોરને ને નાક બાર દીધા છે એમને કઈ ડીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજ સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કેટલી વાતો નથી કમલેશભાઈ તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો તેની બેન એવું કે ભાઈ મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો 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 તમને ને આગળ તમે આવ્યા હતા હતા બોલ્યા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજના બધા આગેવાનોએ પણ એના લીધે બીજીના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેહી ગયા જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં બીજે એટલે હું ખબર છે કમલેશભાઈ એ હું કહેતો હતો કે બીજેમાં વગાડશો એટલે બધા ભેગા થશે નાચી દારૂ પીશે એવું જરૂરી નહીં ઢોલ ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજી બંધ થયા છે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકો રોજગાર બંધ થઈ ગયું છે એ કોઈ ખબર નહીં પડતી બધા એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડિફેરી એમને ખબર નહીં પડતી લોકો વીગો ગેવી રાખીને બીજે લાયા હતા એ લોકો ગેર બેહી બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બે ઘર એમને બધી બંધ થઈ ગઈ એમની તો વાંધો તમે ડીજે બંધ કરાવી દ્યો પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર રહ્યા છે એમનો રોજગાર આપો તો આપો નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના સિવાય કલાકારો બિચારા એક ગાવા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બે રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને ના આપણા ડીજે ડીઝર્બન નહીં થવાનું અને કોઈ મન આવો તો મને